આપણા જ ગામમાં એક મહાન પુરુષ વસે છે.
એમનું નામ સ્વામીજી છે. તેઓ હનુમાનજીના ભક્ત છે અને બચપણથી જ ગૃહત્યાગ કરી બ્રહ્મચારીનું જીવન ગુજારે છે.
દિનને રાત મને અંબે માં યાદ આવે રે.
તે તો મારી ઇજ્જતનો ભવાડો કરી મૂક્યો. તારે એની સજા ભોગવવી જ પડશે.
એ સત્ય છે કે હું તમને પ્રેમ કરવા લાગી છું અને તમારી સાથે લગ્ન કરવા માંગુ છું.
હે મા અંબે, આ શું થવા બેઠું છે? આ રસ્તે ભટકેલા માનવીને તું જ યોગ્ય રસ્તો બતાવજે.
તો આજ હું માં અંબેના સોગંદ ખાઈને કહું છું કે લગ્ન કરીશ તો તમારી સાથે જ, બીજા કોઈની સાથે નહીં.
તું એમાંનો એક મહાપુરુષ છે. તારો જન્મ ફક્ત માનવ કલ્યાણ માટે થયો છે.
સજની તું છે મારી સજની, તારા બિન જીવું ના એક પલ મારી સજની. સજની તું છે મારી સજની, તું જ છે.
હું તને પ્રેમ કરું છું.
આ શક્ય નથી રાજ.
હે તું તારા, બંધ કર તારું આ ભાષણ. હવે ઉપર જઈને સંભળાવજે તારા ભગવાનને. તો આજથી આપણે બંને વેવાય.
ઠાકોરો દારૂના વ્યસન છોડ જોરે, વાયરા ઠાકુર સેના વાયા.
નક્કી તારા પર એ ધુતારાએ કંઈ જાદુ કર્યો છે. એના જાદુ મંતરે તને એની મોહ જાળમાં ફસાવી લીધી છે.
હે મા અંબા, તે મારી પ્રાર્થના સાંભળી ખરી.
તું જ છે, તું છે મારા કાળજાની કોર, તું છે મારા કાળજાની કોર.
વિક્રમસિંહ, રાહ શાની જુઓ છો અને ધર્મના કામમાં ઢીલ શાની?